એટલે જે રીતે આ બિલાડી આ મોભેથી આ ઓલા મોભે, એ પરિસ્થિતિ ડીને અત્યારે એક પત્ર લખી અને પોતાની જવાબદારી ઉપરથી હાથ ખંખેરવાનો ધંધો કર્યો છે. જ્યારે તમારી જવાબદારી કોઈ પણ બનાવ બને ત્યારે તમે આવા કોઈ લેખિત પરિપત્ર બહાર પાડેલા નહોતા, એટલે એમાંથી ડીન કોઈ સંજોગોમાં છટકી શકે નહીં. બીજું કે આની અંદર પૂરેપૂરા પુરાવાઓ હોય, કમિટીઓ રચે, પણ કમિટીઓ રચ્યા પછી એક ખાલી માત્ર સીસી કેમેરાઓ લે તો પણ એની અંદર બધી માહિતી આવી જાય. પ્લસ જ્યારે સિવિલ સર્જનનું પોતાનું બોર્ડ હજી 2 દિવસ પહેલાં પણ એની પોતાના પતિદેવના હોસ્પિટલમાં લાગેલું હોય, તો હવે જે બિલાડી પોતે જ દૂધ પાસે બેઠી હોય અને એને બીજાને એમ કહે કે તમે દૂધ ના પીતા, એટલે એનો મતલબ જ નથી. આ પ્રશ્નની અંદર સત્ય જો લાવવામાં નહીં આવે, બીજું કે સિવિલ સર્જન પોતે જ્યારે આવું કરતા હોય તો સરકારશ્રીએ, રાજ્ય સરકારના મંત્રીશ્રી અને આરોગ્ય સચિવશ્રીને મારી વિનંતી છે કે તાત્કાલિક પહેલાં તો આ જેના પોતાના બોર્ડ લાગેલા હોય એને આમાંથી છૂટા કરવા જોઈએ, સિવિલ સર્જનને પોતાને છૂટા કરવા જોઈએ, કારણ કે પોતે પણ પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા હોય ત્યારે એને આ તપાસ સમિતિમાં પણ ન હોવા જોઈએ અને અત્યારે સિવિલ સર્જન તરીકે પણ ના હોવા જોઈએ, એટલે એને તાત્કાલિક છૂટા કરવામાં આવે. અને આ વસ્તુ કરવામાં નહીં આવે અને આમાં સાચો હકીકત બહાર પાડવામાં નહીં આવે તો આ પ્રશ્ન અમારા વિરોધ પક્ષના નેતા શ્રી તુષારભાઈ ચૌધરી અને અમિતભાઈ ચાવડા વિધાનસભા સુધી પણ લઈ જશે. જરૂર પડશે તો અમે સંસદની અંદર પણ કેન્દ્રના આરોગ્ય મંત્રીશ્રીને પણ પત્ર લખી અને આની સત્ય બહાર આવે અને જે લોકો આની અંદર અત્યાર સુધી પગાર લીધા છે એના તાત્કાલિક પગાર રોકવામાં આવે અને આ બધાનો આગળનો 6 મહિનાનો પગાર પણ સરકારમાં જમા કરાવવામાં આવે, એને દેવામાં ન આવે. આ અમારી માંગણી કોંગ્રેસ પક્ષની અને એક ગુજરાતના જનતા તરીકેની છે. આપે જોયું હશે કે એમ્સ સિવિલ હોસ્પિટલ માટે અમે આવેદનપત્રો અને હમણાં આ જ્યારે આ બહાર પડ્યું એના 2 દિવસ પહેલાં પણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર અમારા કાર્યકરો અને આગેવાનોએ દીધેલું છે. પણ હકીકત એ છે કે જ્યારે વિરોધ પક્ષ જ ખાલી માત્ર કરે નહીં, જનતાએ પણ બહાર હવે આવવું પડશે પોતાના ન્યાય માટે. અને સરકારશ્રીએ જો આવી લાલિયાગીરી જ કરવાની હોય તો સરકાર પોતે એમ કહેતી હોય કે આરોગ્ય પ્રથમ, તો આરોગ્ય પ્રથમની અંદર જ કૌભાંડ થતા હોય અને એ પણ સિવિલ સર્જન પોતે પણ પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા હોય, એના બોર્ડો ભૂતકાળમાં પણ આપના મીડિયા માધ્યમ દ્વારા દેખાડવામાં આવ્યા છે અને આ બનાવ બન્યા પછી પણ એના પતિશ્રીના હોસ્પિટલની અંદર એના બોર્ડ લાગેલા હોય અને છતાં એને સિવિલ સર્જન તરીકે બેસાડવામાં આ સરકાર હોય તો સરકારની એવી કઈ મજબૂરી છે કે આને અહીંથી છૂટા કરવામાં નથી આવતા. હરેક વસ્તુની કે પ્રોફેસર શ્રી હોય તો પ્રોફેસર શ્રીની જે નવા સ્ટુડન્ટો હોય જે મેડિકલના એને ભણાવવાનો ટાઈમ એક ફિક્સ્ડ હોવો જોઈએ અને એ તબીબને જો ક્યાંય એને ત્યાં સિવિલ હોસ્પિટલની અંદર ડ્યુટી દેવામાં આવે તો એની ડ્યુટીનો પણ સમય હોવો જોઈએ. કારણ કે આજે જ્યારે પ્રોફેસર તરીકે એ ભણાવતા હોય તો હું એવું માનું છું કે એ દિવસે એને ડ્યુટી ના આપે, પણ જે દિવસે એને ન ભણાવવાનું હોય તો ઓલ્ટરનેટ એની એક વ્યવસ્થા, ટાઈમ ટેબલ હોવું જોઈએ કે આજે ડ્યુટી આ ટાઈમથી આ ટાઈમ રહેશે અને આ ટાઈમથી આ ટાઈમ વિદ્યાર્થીઓને આ દિવસે ભણાવશે. એટલે આવું ટાઈમ ટેબલ સ્પષ્ટ હોવું જોઈએ અને એ કોલેજની અંદર ખુલ્લેઆમ લાગેલું હોવું જોઈએ, ડૉક્ટરના નામ સહિત હોવું જોઈએ કે જેથી કરીને લોકોને પણ ખબર પડે. પણ જે રીતે મેં કીધું એમ કે જ્યારે જે મોભી હોય એ મોભી જ બહાર પ્રેક્ટિસ કરતા હોય તો અન્ય નીચેના ડૉક્ટરોને કોઈ સંજોગોમાં કહી ન શકાય. એટલે પેલા મોભીને બદલાવા જોઈએ અને મોભીને બદલાવ્યા પછી ઓટોમેટિક આખું આ સિસ્ટમ થવી જોઈએ. પણ જે રીતે ડીને પરિપત્ર બહાર પાડ્યો એટલે એ ડીન પોતે અત્યારે જે થઈ ગયું એમાંથી હાથ ખંખેડી અને એ ભાગવા માંગે છે, પણ હકીકતમાં ડીનની પૂરેપૂરી આમાં જવાબદારી છે અને ત્યારે આ બંને જવાબદાર વ્યક્તિઓને સરકારે છૂટા કરવા જોઈએ અને જે કમિટી રચાય એમાં આરોગ્ય સચિવની નિમણૂક થવી જોઈએ અને એના નેજા હેઠળ આખી આની સમિતિ દ્વારા તપાસ થવી જોઈએ.